અરવલ્લીના મોડાસામાં ક્રિષ્ના નર્સિંગ કોલેજનો લેમ્પ લાઇટ અને ઓથ સેરેમની યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હાલના સમયમાં ડોક્ટર કે નર્સ એ ભગવાનનું રૂપ માનવામાં આવે છે. કોઈ પણ દર્દી જ્યારે સારવાર માટે આવતું હોય છે ત્યારે ડોક્ટર કે નર્સ પર ખૂબ જ શ્રદ્ધા હોય છે કે મારું દર્દ ચોક્કસ દૂર થઈ જશે. ત્યારે સારવાર આપનાર નર્સ કે ડોક્ટરની પણ યોગ્ય અને પ્રામાણિકપણે દર્દીની સારવાર માટે એટલી જ ફરજ હોય છે. ત્યારે આ પ્રામાણિકતાના શપથ લેવાનો કાર્યક્રમ એટલે લેમ્પ લાઇટ ઓથ સેરેમની. મોડાસાના ગાજણ ખાતે આવેલી ક્રિષ્ના નર્સિંગ કોલેજનો લેમ્પ લાઇટ ઓથ સેરેમની કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંગે સંસ્થાના પ્રમુખે જણાવ્યું હતું કે ક્રિષ્ના નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ નર્સિંગના અભ્યાસ વિદ્યાર્થીઓ લેમ્પ પ્રગટાવીને એપ્રન પહેરશે, ત્યારબાદ પવિત્રતાથી વ્યવસાય કરશે એ બાબતના શપથ લેશે. તેઓએ જણાવ્યું હતું કે ઈસવીસન અઢારસોમાં નાઇન્ટી એંગલ જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે કેટલાક સૈનિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને તે સમયે એક રાજાની દીકરીએ એ સમયે લાઇટ ન હતી ત્યારે ફાનસના અજવાળે દર્દીઓની સારવાર કરી હતી અને તેમને નવજીવન આપ્યું હતું. ત્યારથી આ નર્સિંગ શરૂ થયું અને ત્યાર માટે નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓને અભ્યાસ શરૂ થાય તે પહેલા શપથ લેવડાવવામાં આવે છે અને તેને લેમ્પ લાઇટ ઓથ સેરેમની કહેવામાં આવે છે.
નર્સિંગની અંદર જે ઓથ લેવાની છે, જે સોગંદ લેવાના છે, એ આપણે પહેલાં લેવાના હોય છે. જ્યારે અમારા ડૉક્ટર, ધારાસભ્ય એ બધામાં ઓથ આપણે બન્યા પછી લઈએ છીએ. નર્સિંગના વ્યવસાયમાં એક એવું છે કે એની અંદર જે ઓથ લેવાના છે એ આપણે પહેલાં લઈએ છીએ, કારણ કે જે હું વ્યવસાય કરીશ એ પવિત્ર પ્રમાણે પવિત્રતા જાળવી અને વ્યવસાય કરીશ, અને એ પ્રમાણે આ ઓથ લેવામાં આવે છે. અને આજે એમને આ ઓથ લીધા પછી એપ્રોન પહેરશે અને એપ્રોન અને જે ઓથ ટેકિંગ લેવામાં આવે છે એ લેમ્પ લાઇટિંગ સેરેમની કહેવામાં આવે છે. અને જે નાઇન્ટી એંગલે આપણે જે યુદ્ધ થયું અઢારસોમાં, એ વખતે એને જ્યારે આપણે લાઇટ નહોતું અને એક રાજાની દીકરી હતી, પણ એ જ્યારે ઘાયલ સૈનિકોની દશા જોઈ તો એ ફોનસના અજવાળા નીચે બધા લોકોને સારવાર આપીને એને દિલની અંદર એવો ધાસકો પડી ગયો કે આ શું થઈ રહ્યું છે. તો પછી એને એ દિવસથી નર્સિંગનો એક વ્યવસાય ચાલુ કર્યો અને બધા સૈનિકોની સેવા કરી અને એ દિવસથી આ નર્સિંગનો વ્યવસાય ઉદ્ભવ થયો. અને એ રીતે આપણે નર્સિંગની અંદર આપણે ઓથ લેવાની હોય છે.
Mahendra Prasad, S twenty four news, Aravalli.